દરેક વિદ્યાર્થી મિત્રોનું યુનિક એકેડમીમાં ફરીવાર હાર્દિક સ્વાગત છે. આપણે ગુજરાતી વ્યાકરણના લાસ્ટ વિડીયો ઘણા બધા ત્યાં ચાલુ જ છે કન્ટિન્યુ, બરાબર? ફરી એકવાર આપણે gujarati vayakaran સમાસ, અવ્યયી ભાવ સમાસ, બરાબર? આપણો નવો સમાસ કયો હવે આવ્યો? અવ્યયી ભાવ સમાસ. તો હવે આપણે આ સમાસ વિશે જોઈશું, એની વ્યાખ્યા, એના ઉદાહરણો, બરાબર? ચલો હવે આપણે સ્ટાર્ટ કરીએ. અવ્યયી ભાવ સમાસ એટલે કે જે સમાસના પ્રથમ પદમાં અવયવ સમાસના પદ ઉપર થતી હોય, બરાબર? જેને અવ્યયી ભાવ સમાસ કહે છે. બરાબર? પ્રથમ પદમાં અવયવ સમાસનું પદ ઉપર થતો હોય. આપણે ઉદાહરણો જોઈશું, જેમાં વિગ્રહ પૂર્વ પદમાં યથા, પ્રતિ, આ, ઉપર, સ, અધો, સ જેવા અવયવ. મેં તમને લાસ્ટ વિડીયોમાં પણ શોર્ટમાં સમજવા માટે દરેક સમાસનો વિગ્રહ કયા શબ્દ વડે કરવો, આપણે ખાલી આ યાદ રાખી લેવાનું છે. યથા, પ્રતિ, આ, ઉપર, સ, અધો જેવા શબ્દ, બરાબર? કેમ કે વિગ્રહ જે થશે તે અવ્યયી ભાવનો યથા, પ્રતિ, આ, ઉપર, સ, અધો અને સ જેવા શબ્દો વડે થશે. જેમ કે ઉદાહરણ જોઈએ આપણે, પ્રતિક્ષણ, તો દરેક ક્ષણે. શું છે? પ્રતિક્ષણ. પ્રતિ આવી ગયો, જો અહીં પ્રતિ છે, બરાબર? અધો મુખ, તો મુખ નીચું રાખીને અધો આવી ગયો, અધો. સવિનય, બરાબર? તો વિનય સાથે, સહનો આવી ગયો. યથાપૂર્વ, પહેલા પ્રમાણે, યથા આવી ગયો વિગ્રહ પહેલા શબ્દમાં જ. આજીવન એટલે જીવન સુધી, બરાબર? તો આપણે અહીં શબ્દને જોવાનું, પૂર્વ પદને જોવાનું. કયા પદને જોઈશું આપણે? પૂર્વ પદને. ફરીવાર યથા, પ્રતિ, આ, ઉપર, સ, અધો, સ જેવા અવયવોથી, બરાબર? તો પ્રતિક્ષણ, તો પ્રતિ આપણો વિગ્રહ આવી ગયો. દરેક ક્ષણે તો પ્રતિક્ષણ. અધોમુખ, તો અધો આવી ગયો, પ્રથમ મુખ જેનું નીચે રાખીને હોય તો અધો આપણો અવ્યયી ભાવ. સવિનય તો વિનય સાથે, બરાબર? ત્યાર પછી યથાપૂર્વ, તો પહેલા પ્રમાણે, તો યથાપૂર્વ પદ આવી ગયો. આજીવન તો જીવન સુધી, બરાબર? તો આ આપણો આવી ગયો વિગ્રહનો શબ્દ. તો અવ્યયી ભાવ સમાસના આપણે બીજું બધું કશું નહીં શબ્દને મોડે રાખવાનું કે ગોખવાનું ચોપડા લઈને, આપણે ફક્ત યથા, પ્રતિ, આ, ઉપર, સ, અધો વડે શબ્દની સ્ટાર્ટિંગ હોય વિગ્રહ કરતા વખતે, તો એને આપણે અવ્યયી ભાવ સમાસ એક્ઝામમાં આંખ બંધ કરીને લખીને આવી જવાનું. ફરી એકવાર ઉદાહરણો જોઈશું. પ્રતિદિન, તો પ્રતિ આવી ગયો. પ્રત્યક્ષ, પ્રત્યક્ષનો આવ્યો. યથાયોગ્ય, યથા આવી ગયો. પ્રતિમાસ, તો પ્રતિ આવી ગયો આગળ. ઉપરવાળ, તો ઉપર આવી ગયો. અવિરત, તો અવ્યય આવી ગયો.
બીજું આપણે કંઈ કરવાનું છે આમાં? કશું નવું નથી આમાં કે કશું શબ્દ ભરી ભરીને લખવાનું કે મોઢે કરવા બેસવાનું નથી. આપણે ફક્ત ખાલી એક વન લાઇનરમાં અવ્યયી ભાવ સમાસમાં બસ એટલું જ યાદ રાખવાનું છે કે યથા, પ્રતિ, આ, ઉપર, સ, અધો, સ, જે શબ્દનું પૂર્વપદ બસ આટલા શબ્દોથી થતું હોય તો તેને આપણે અવ્યયીભાવ સમાસ કહે છે. અને જેનો સમાસનો વિગ્રહ પણ શબ્દની સ્ટાર્ટિંગમાં યથા, પ્રતિ, આ ઉપરથી જ બનતા હોય. આ બધા શબ્દોને તમે આગળના શબ્દો ખાલી જુઓ, બીજું આપણે બીજું કશું નથી જોવાનું, ખાલી આગળના શબ્દો જુઓ અને આને મેચ કરો. દરેક શબ્દ શું બને છે? વિગ્રહ પૂર્વપદમાં યથા, પ્રતિ, ઉપર, સ, અધો વડે જ બને છે. તો આપણો અહીં અવ્યયીભાવ સમાસ એટલો બધો ટફ નથી. તમને ફક્ત પોઈન્ટ આખું ખબર હોવું જોઈએ કે કેવી રીતે આપણે શોર્ટમાં સમજી શકીએ. એક્ઝામમાં આપણી પાસે એટલો બધો ટાઈમ નથી હોતો, બરાબર? આપણે ખાલી આ પોઈન્ટને યાદ રાખશું કે આ પોઈન્ટના શબ્દની સ્ટાર્ટિંગ હોય યથા, પ્રતિ, આ, ઉપર, સ, અધો, સ જેવા શબ્દથી સ્ટાર્ટિંગ દરેક શબ્દની છે જુઓ પૂર્વપદમાં, તો આપણે અવ્યયીભાવ સમાસ લખીને આવવાનું છે. અહીં આપણું અવ્યયીભાવ સમાસ કમ્પ્લીટ થાય છે. આપણે એક સમાસના પાછલા ઘણા બધા વિડીયોમાં દરેક સમાસ કરાવી દીધા છે. અવ્યયીભાવ સમાસ આપણો લાસ્ટ સમાસનો ટોપિક હતો. આપણે આગળ પણ દ્વિગુ સમાસ, તત્વપુરુષ સમાસ, મધ્યમ પદ લોપી સમાસ, કર્મધારય સમાસ, બરાબર? ઘણા બધા આપણે સમાસના ટોપિકના બધા પ્રકારો શીખી ગયા. આપણો લાસ્ટ અવ્યયીભાવ સમાસ આજે કમ્પ્લીટ થઈ જાય છે સમાસનો ટોપિક. તો હવે આપણે બીજા બધા પણ ઘણા વ્યાકરણના ટોપિક લઈને આવશું, બરાબર? આપણો સમાસ ટોપિક કમ્પ્લીટ થઈ જાય છે. વ્યાકરણમાં ઘણા બધા ટોપિકો છે અને ઘણા બધા ટોપિકોને કવર કરવાનું છે. તમે not pen લઈને રાખો અને બધા મેં જેવી રીતે તમને શોર્ટમાં યાદ કરવાનું, સમાસને ઓળખવાનું સમજાવ્યું છે, તમારે ખાલી બસ એ જ પોઈન્ટને ધ્યાન આપવાનું છે. બીજું બધું ગોખવા બેસવાનું નથી. આટલું લખી લેવાનું તમારે એક્ઝામ્પલ માટે, જેથી કરીને તમને એક્ઝામના દિવસે રિવિઝન કરવામાં ઇઝી પડે, બરાબર? હવે આપણે બીજા ટોપિક લઈને આવશું. વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. બીજા બધા વિદ્યાર્થી મિત્રોને પણ શેર કરો, જેથી કરીને એમને પણ આ વિડીયો પહોંચે, બરાબર? મેં તમને લાસ્ટ ઘણી વખત રિપીટ પણ કરું છું અને હમણાં પણ રિપીટ કરીશ કે દરેક વિદ્યાર્થી Student એફર્ડ નથી કરી શકતા ક્લાસીસ, તો એ લોકો સુધી યુટ્યુબ પર ઓનલાઈન ફ્રીમાં ભણી શકે, સમજી શકે, એ લોકોને પણ government job મળે એવી આપણે બીજાને હેલ્પ કરવી, બરાબર? તો આપણે આ વિડીયોને બધા દરેક વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચે તેવી આશા છે.
હવે આપણે નેક્સ્ટ વિડીયો લઈને આવશું, જેમાં આપણે ઘણા બધા મેં સબ્જેક્ટ કરાવી જ રહી છું અને દરેક સબ્જેક્ટનો હું વિડીયો લઈને આવીશ, બરાબર? તમને ગમે તો તમે પોઈન્ટ દરેક નોટબુકમાં હાઇલાઇટ કરો અને એક નોટબુક બનાવીને આ દરેક વ્યાકરણનું ટોપિક શોર્ટમાં કઈ રીતે યાદ રાખવું, જેથી કરીને આપણે ચોપડા ભરી ભરીને બીજા બુકો લેવા ના પડે કે પછી ગોખવું ના પડે. હવે આપણે નેક્સ્ટ વિડીયો લઈને આવશું. હવે અહીંયા આપણે વિડીયોને સ્ટોપ કરીએ છીએ.